નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સોમવારે સવારે સાઉદી અરેબિયામાં એક પેસેન્જર બસ ડીઝલ ટેન્કર સાથે અથડાતા 42 ભારતીય યાત્રાળુઓના મોત થયા છે. આ પ્રારંભિક મીડિયા અહેવાલ અનુસાર મોટાભાગના યાત્રાળુઓ હૈદરાબાદના હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રારંભિક અહેવાલ દર્શાવે છે કે મોટાભાગના મૃતકો ભારતીય નાગરિકો છે, જેમાં ઘણા હૈદરાબાદના છે. તેલંગાણા સરકારે આ ઘટનાને તાત્કાલિક જવાબ આપ્યો અને જણાવ્યું કે રિયાદમાં ભારતીય દૂતાવાસ સાથે સતત સંપર્કમાં છે. જી હા મિત્રો, રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ દિલ્હીના અધિકારીઓને પીડિતોને ઓળખ કરવા અને અન્ય તમામ સહાય પૂરી પાડવા માટેના દૂતાવાસ સાથે સંપર્ક રહેવા નિર્દેશ આપ્યો છે. હૈદરાબાદના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ આ સાઉદી અરેબિયામાં ભારતીય ઉમરાહ યાત્રાળુઓને લગતી બસ અકસ્માતમાં દુઃખદ વ્યક્ત કર્યું છે અને સૂત્રો અનુસાર ફોનિક વાતચીતમાં ઓવૈસીએ કહ્યું કે તેમણે હૈદરાબાદના બે ટ્રાવેલ્સ એજન્સીઓને સંપર્ક કર્યો હતો અને મુસાફરોની વિગતો રિયાદમાં ભારતીય દૂતાવાસ સાથે શેર કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.